નમસ્કાર ખેડૂત મિત્રો, હું પોતે કેયુર ત્રિવેદી રિદ્ધિ સોઇલ કેરમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને હું અત્યારે આવ્યો છું એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે સરદારપુરા ગામ, જે Mahudha અને અલીણાની વચ્ચે એ ગામ આવેલું છે. ત્યાંના તમાકુ પકવતા એક ખેડૂત મિત્ર છે. આવો એમની સાથે મુલાકાત કરીએ. ખેડૂત મિત્ર, તમારું નામ શું?
જયેશભાઈ પૂનમભાઈ પટેલ.
જયેશભાઈ પૂનમભાઈ પટેલ, ગામ સરદારપુરા, બરોબર, તાલુકો Mahudha.
પૂનમભાઈ પટેલ, સરદારપુરા, તાલુકો Mahudha.
સરસ. હવે જયેશભાઈ, મને એ કહો કે આની અંદર તમાકુની પાકની અંદર તમે શું વાપર્યું?
અમે આ Bhoomicare વાપર્યું.
Bhoomicare વાપર્યું.
એક પંપે સો ગ્રામ નાખ્યું મેં.
અચ્છા
એટલે મારે આ તમાકુ રોપ્યા પછી મારા ખેડવાની તૈયારીમાં હતો અને પછી પેલા મહુધાવાળા ભાઈ મને મળ્યા, વાત્રકભાઈને ત્યાં.
અચ્છા, હા હા, બરાબર.
એટલે એમને કહ્યું મને Bhoomicare વાપરો. એટલે પંપે મેં સો ગ્રામ Bhoomicare વાપર્યું, દોઢ લીટર ત્રણ વીઘામાં વાપર્યું છે.
અચ્છા અચ્છા, સરસ.
એનું રિઝલ્ટ સો સો ટકા આવ્યું છે.
અચ્છા, એટલે જયેશભાઈ તમે સો એમએલ ભૂમિકેરને તમાકુની અંદર કહેવા માંગો છો કે ટુવા માર્યા.
અને હા, ટુવા મારે, હા,
અચ્છા, પહેલાં તમારી તમાકુ જતી રહે એવી થઈ ગઈ હતી.
એટલે દોતી મારવાના પ્રગતિ, દોતી મારવાનો સમય હતો એમ.
અચ્છા અચ્છા, અને આ Bhoomicare તમે સો એમએલના ટુવા લીધા, મતલબ કે ડ્રિન્ચિંગ કર્યું, ત્યાર પછી તમને તમાકુની અંદર શું ફેરફાર લાગ્યા?
જબરજસ્ત ફેર લાગ્યો મને વિકાસમાં, જબરજસ્ત, સો ટકા આ રિઝલ્ટ છે.
અચ્છા અચ્છા અચ્છા, તમે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આ જયેશભાઈનું તમાકુનું ખેતર છે. જયેશભાઈ, કેટલો ટાઈમ થયો છે આ તમાકુને અત્યારે હાલમાં?
આ લગભગ એક જ મહિનો થયો છે.
એક મહિનો થવા આવ્યો છે. ખરેખર જયેશભાઈનું કહેવું એમ હતું કે મારા તમાકુ ખેડ કરી દેવા જેવી હતી, આપણે દેશી ભાષામાં કહીએ તો ઊંઘી જાય, તો એવી તમાકુ ઊંઘી ગઈ હતી, બરોબર ને?
હા, બરાબર. ને પછી
અને આજે Bhoomicare સો એમએલના ડ્રિન્ચિંગ કર્યા પછી હાલમાં દસ બાર દિવસ થયા છે. જયેશભાઈનું કહેવું છે કે હું એટલો બધો ખુશ છું કે આ Bhoomicare વાપરવાથી તો સારા એવા પરિણામ મળ્યા. તો જયેશભાઈ, Bhoomicare દરેક ખેડૂત મિત્રોએ વાપરવું જોઈએ.
વાપરવું જોઈએ, વાપરવું જોઈએ, વાપરવું જોઈએ.
અચ્છા, અને તમે બીજા કયા કયા પાક અત્યારે હાલમાં કરવાના છો?
બસ હવે ખાલી તમાકુ જ છે મારા દસ વીઘો.
અચ્છા, અને બાજુમાં મરચી કરવાના છો, બરોબર છે?
હા
તો મરચીની અંદર પણ તમે ભૂમિકેરના ટુવા લઈ શકો, એ પણ એમાં સારા પરિણામ મળે.
હા, બરાબર.
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો કે Bhoomicare એક એવી વસ્તુ છે કે જે દરેક પાકની અંદર તમે પાણીમાં પણ વીઘે પાંચસો એમએલ છોડાઈ શકો. માનો કે ડ્રિન્ચિંગ કરવું હોય, ટુવા આપવા હોય તો પણ પંપની અંદર સો એમએલ કોઈ પણ ફૂગનાશક કે જંતુનાશક દવા સાથે મિક્સ કરીને આપી શકો. Bhoomicare એક એવી વસ્તુ છે કે જે રિદ્ધિ સોઇલ કેરે બનાવી છે કે જેની અંદર માઇકોરાઇઝા બેક્ટેરિયા એડ કર્યા છે, કાઉડંગ સ્લરી છે અને એકદમ Organicproduct છે જે કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગર સો ટકા સંપૂર્ણપણે રિઝલ્ટ આપે છે. તો દરેક ખેડૂત મિત્રોને હું વિનંતી કરું છું કે જયેશભાઈ જેમ વાપર્યું છે Bhoomicare, એમ તમે બધા પણ રિદ્ધિ સોઇલ કેરનું ઓરિજિનલ Bhoomicare વાપરો. ધન્યવાદ.